છેલ્લા બે દિવસ થી વધુ ઢોરવાડા કરાયા દૂર તમામ ઢોરવાડાના માલિકો સામે હાથ ધરાઈ દંડનાત્મક કાર્યવાહી મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારના અટલાદરા

જે કઈ બી કાર્યવાહી કરવામાં આવેલ છે તેમાં યોગ્ય પ્રતિસાદ કે રિપ્લાય મળેલ ન હોવાથી આ પગલા વડોદરા મહાનગરપાલિકાના સીએનસીડી વિભાગ દ્વારા લેવામાં આવે છે થી જેટલા જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા હોવાથી મિનિમમ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કઈ બી દંડ પાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ છે તે વસૂલ કરવામાં આવશે ડોક્ટર વિવેક પ્રજાપતિ